નમસ્કાર, હું છું Devendra Shah. કરંટ ટોપિકમાં આપનું સ્વાગત છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ આજે સવારે નવા મંત્રી મંડળની રચના કરી, શપથવિધિ થઈ ગઈ અને સાંજે તમામને ખાતાની ફાળવણી પણ કરવામાં આવી છે. આ મંત્રીમંડળને હું એક અલગ દ્રષ્ટિથી જોઉં છું ને દ્રષ્ટિ એવું છે કે ભારતીય જનતા પાર્ટી આ મંત્રીમંડળની રચના કરીને અનેક લોકોને સણસણતા જવાબ આપ્યા છે. કેટલાક લોકો જે ભાભા કહી શકાય, ચોવટિયા કહી શકાય, આવા લોકો એક મહિનાથી જાણે મંત્રીમંડળ નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ તેમણે જ મંત્રીમંડળની રચના કરવાની જવાબદારી સોંપી હોય તેમ ખિસ્સામાં કાગળિયા લઈ લઈને ફરતા હતા. તે લખો, આ આ હશે ને આ આ કપાશે, તેવી વાર્તાઓ એક મહિનાથી ચાલતી હતી. પરંતુ એમાં એ લોકોએ જે પણ જાહેર કર્યા તે પૈકી ભાગ્યે જ કોઈક આવ્યા છે. એની પાછળનું કારણ પણ એક છે કે એ લોકોના જે જાહેરાત કરવાના કારણો શું છે, કેમ પાછળના પડદા પાછળના કારણ શું છે. તો વસ્તુ એવી છે કે વિસાવદરની ચૂંટણી બાદ અમુક લોકોને, અમુક બાબાઓને એમ થઈ ગયું હતું કે ગુજરાત એટલે ગોપાલભાઈ ઇટાલિયા અને ગોપાલભાઈ ઇટાલિયા એટલે જ ગુજરાત સરકાર. અમુક લોકો માને, ગોપાલભાઈ કદાચ નહીં જ માનતા હોય, પણ આ લોકોને મગજમાં એવું થઈ ગયું હતું. અને આમ આદમીના પાંચ પાંડવો આ રીતે ચાલ્યા કરતું હતું પિક્ચર છેલ્લા દિવસથી. અને જો ગોપાલભાઈ ઇટાલિયાનો સામનો કરવો હોય તો અમુક જ લોકોને મંત્રીમંડળમાં સમાવેશ કરવો પડશે, અન્યથા ભારતીય જનતા પાર્ટીને ખૂબ જ તકલીફ પડશે. ગોપાલભાઈ ઇટાલિયા ભારે પડશે અને પાંચ પાંડવો પણ ભારે પડશે. આ બધી વાતો વચ્ચે ભારતીય જનતા પાર્ટીએ જે લોકોના નામ આ ભાભાઓએ ચલાવ્યા હતા તેમની સીધી બાદબાકી કરી કાઢી અને જે લોકો વ્યવસ્થિત રીતે કાર્યક્ષમતાથી સરકાર ચલાવી શકશે તેમની જ પસંદગી કરવામાં આવી. 26 લોકોમાંથી 15 જણા એવા છે કે જેઓ પ્રથમ વખત મંત્રી બની રહ્યા છે, તક આપી છે. ભારતીય જનતા પાર્ટી વર્ષોથી નો રિપીટ સિસ્ટમ પર ચાલી રહી છે અને નવા ચહેરાઓને શીખવાની તક આપે છે, યુવા લોહીને આગળ કરે છે, તેનો આ એક ઉદાહરણ છે. મુખ્યમંત્રી સિવાય બીજા 4 કે 5 છે જે મંત્રીઓ રિપીટ થયા અને પ્રથમ અને ગૃહ સોરી નાયબ મુખ્યમંત્રી પદે હર્ષ સંઘવીની પણ નિમણૂક કરવામાં આવી. એટલે જે લોકો કહેતા હતા કે આ કપાઈ જશે, તે કપાઈ જશે, પહેલા આવશે, આ કપાઈ જશે, એ બધી વાર્તાઓ પર આજે સવારે ભારતીય જનતા પાર્ટીએ પૂર્ણ વિરામ મૂકી દીધું છે. રાજકોટની સંપૂર્ણ બાદબાકી થઈ ગઈ. રાજકોટ વિધાનસભા તો ઠીક, રાજકોટ લોકસભાની પેરાફેરીમાં આવતા મત વિસ્તારોમાંથી આવતા ધારાસભ્યોમાંથી પણ મોટા ભાગની બાદબાકી થઈ અને બહુ જ વિચારીને આ પગલું લેવામાં આવ્યું તેમ માનવામાં આવે છે. આમ જુઓ તો સૌરાષ્ટ્રને મહત્વ આપ્યું છે મંત્રીમંડળમાં. લગભગ 7થી 8, 8 જેટલા તો લગભગ ધારાસભ્યોને મંત્રીમંડળમાં સમાવેશ થયો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતમાંથી છે 6થી 7 જણ, 4-5 મધ્ય ગુજરાતમાંથી પણ છે. ઉત્તર ગુજરાતમાંથી બાદબાકી ઉડીને આંખે વળગે તેવી છે, કારણ કે ઋષિકેશભાઈ રિપીટ થયા છે. તે સિવાય વાવમાંથી અને ડીસામાંથી બે ધારાસભ્યોનો મંત્રીમંડળમાં સમાવેશ થયો છે. સૌથી સારી પસંદગી કહી શકાય તેવી જો ગણવા જાવ તો મહિલાઓમાં છે, ત્રણ મહિલા ધારાસભ્યોની જે પસંદગી કરી છે એ સૌથી શ્રેષ્ઠ ગણી શકાય અત્યાર સુધીમાં, કંઈક ત્રણ ત્રણ વેલ એજ્યુકેટેડ છે મહિલાઓ. અમદાવાદમાંથી દર્શનાબેન વાઘેલા ગણો, પછી રીવાબા જાડેજા ગણો કે મનીષાબેનની ગણતરી કરો, ત્રણે ત્રણ વેલ એજ્યુકેટેડ છે ને સારી રીતે સરકારમાં બેસીને નિર્ણય લેવાની ક્ષમતા ધરાવે છે. એક વસ્તુ છે કે માની શકાય કે આટલામાં સૌથી મોટો સેટબેક ખાલી ગણી શકતો જો હું માનતો હોઉં તો જયેશ રાદડિયા છે. હવે જયેશ રાદડિયાને શા માટે લેવામાં નથી આવ્યા, તેના કારણ પાર્ટીની આંતરિક થોડીક તકલીફો હોઈ શકે છે, પરંતુ હું હજી માનું છું કે જયેશ રાદડિયા જે છે તે ભારતીય જનતા પાર્ટી માટે ઇમર્જિંગ પ્લેયર છે. ઇમર્જિંગ પ્લેયર આઈપીએલમાં આપ જાણતા હશો કે જેને 11 ટીમમાં જેની જાહેરાત ના થઈ હોય પણ પછીથી અચાનક બેટિંગ કે બોલિંગમાં આવે, ઇમર્જિંગ પ્લેયર છે જયેશ રાદડિયા અને તેમનો ગમે ત્યારે સમાવેશ થઈ શકે છે.